રાજ્યમાં ગરમીનો પારો આસમાને હોવાથી માનવજીવ સહિત પશુજીવન હેરાન પરેશાન થઈ ગયા છે જે કાળઝાળ ગરમીમાં ગોધરા સિવિલ હોસ્પિટલમાં વોર્ડમાં ગણતરીના પંખા વચ્ચે દર્દીઓને પથારી આપવામાં આવતી હોય છે જેથી ગરમી વધુ થતી હોવાની બૂમો જોવા મળતી હતી ગરમીના ઉકળાટને લઈને બીમાર દર્દીઓને અનેક પરેશાનીઓનો સામનો કરવો પડતો હોય છે જે સ્થિતિને ધ્યાનમાં લઈને ગોધરા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના હિતાર્થે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં જુદા જુદા વોર્ડમાં ઠંડી હવા માટેના કુલર મૂકવાની વ્યવસ્થા ઉભી કરવામાં આવી છે ગોધરામાં નાયબ કાર્યપાલક પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટેશન યુનિટ દ્વારા હોસ્પિટલના વોર્ડ વોર્ડ નંબર બેમાં પુરુષ સર્જિકલ ફિમેલ સર્જિકલ ફિમેલ મેડિકલ પુરુષ મેડિકલ સ્ત્રી ઓર્થોપેડિક વિભાગ પુરુષ ઓર્થોપેડિક વિભાગમાં પીપી યુનિટ એનઆઈસીયુ વિભાગમાં ઠંડી હવાના કુલર મુકાતા દર્દીઓના સ્વજનોમાં ખુશી જોવા મળતી હતી હોસ્પિટલના પંખા રાહત ન આપતા હોવાની બૂમો વચ્ચે પીઆઈયુ વિભાગ દ્વારા વોર્ડમાં કુલરો મુકાતા દર્દી તથા તેમના સ્વજનોમાં ખુશી જોવા મળી હતી